હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર આણંદથી મળી રહ્યા છે. આણંદ નગરપાલિકાની સામાન્ય સભા બાદ વિપક્ષના કાઉન્સિલર દ્વારા ધારદાર આક્ષેપ કરવામાં આવ્યા. આણંદ નગરપાલિકાના વિપક્ષના આક્ષેપ સામે પાલિકાના પ્રમુખનો પડકાર. પાલિકામાં પ્રમુખે આક્ષેપ પુરવાર કરવા ચેલેન્જ આપી. વિપક્ષના નેતાએ નગરપાલિકા દ્વારા લારીઓવાળા પાસેથી હપ્તા ઉઘરાવવામાં આવતા હોવાની ગંભીર આક્ષેપો કર્યા છે. વિપક્ષના નેતા ડોક્ટર જાવેદ વોહરાએ ચીફ ઓફિસરના હપ્તા અંગે કરી રજૂઆત કરવામાં આવી હતી, ત્યારે લારીઓવાળાના ભાડા અંગે રજૂઆત કરતા હપ્તાનો આક્ષેપ વિપક્ષના કાઉન્સિલર દ્વારા કરવામાં આવ્યો. વિપક્ષ નેતાએ ચીફ ઓફિસરને રજૂઆતમાં હપ્તા અંગે ગંભીર આક્ષેપો કર્યા. નગરપાલિકાના લારીઓના હપ્તા ઉઘરાવતા હોવાના કર્યો હતો ગંભીર આક્ષેપ. નગરપાલિકાના પ્રમુખે વિપક્ષ નેતાને આપ્યો ખુલ્લો પડકાર. લારીઓના ભાડા નક્કી કરવાનો ઠરાવ મોકૂફ રાખવામાં આવ્યો. પાલિકા દ્વારા ભાડા અંગેના નિર્ણયની પુનઃ વિચારણા કરવામાં આવશે.
છ નંબર એમને તમે અત્યારે દેખતા કેન્સલ થયું, તમે કદાચ વાંચ્યું હશે, એ છ નંબર દબાણોનું છે. હવે દબાણોમાં એવું છે કે નગરપાલિકા પ્રોપર હપ્તા ઉઘરાઈ રહી છે. આ વસ્તુ વર્ષોથી જાણ છે લોકોને, દરેક માણસને, એવું નથી. તો એ હપ્તા કેન્સલ કરીને અમે વેન્ડિંગ ઝોનનું અમે એપ્રુવલ અમે પોતે ખુશીથી કહીએ છીએ કે ભાઈ વેન્ડિંગ ઝોન આપો, એ પબ્લિક માટે સારી વસ્તુ છે ને પ્રોપર એમનું એડજસ્ટ થઈ જશે, પણ એના રેટમાં થોડુંક ઓછું કરો કે જે આટલો રેટ આપેલો છે કે અગિયાર હજાર રૂપિયા એક લારીવાળો કેમનો ભરી શકે, કે વિદ્યાનગર રોડવાળો સાડા આઠ હજાર રૂપિયા કેમનો ભરી શકે. તો અમારી એવી રિક્વેસ્ટ હતી, અમારે એમાં છે જ કે તમે એને થોડું લિમિટમાં લાવો કે ચાર હજાર પાંચ હજાર it's okay કે એ કરી શકે. આપણે
નગરપાલિકાની દુકાનનું પચીસો ભાડું હોય છે, બે હજાર ભાડું હોય છે, ત્રણ હજાર ભાડું હોય છે.
સુપર માર્કેટનું ભાડું, સુપર માર્કેટનું ભાડું,
તો ભાઈ, લારીઓ વાળા ના આપી શકે.
લાઇટ બિલ કોણ આલે?
સુપર માર્કેટનું ભાડું છસો રૂપિયા છે.
લાઇટ આલવો ને કે સ્ટેન્ડિંગ કમિટી વાળા
સુપર માર્કેટનું ભાડું છસો રૂપિયા છે પહેલા કસ્ટમર. હે એટલે બેન તમે આ હું તમને ખાલી જાણ પૂરું
બેનને નહીં ખબર, ઘણા લોકો નહીં પતા है.
એટલે આ ચાલ કાઢ્યો હવે.
કરું છું કે નગરપાલિકાની મોટા મોટી દુકાન,
वहां पे वहां पे दुकान का रेट एक एक करोड़ रुपया है, वहां पे छह सौ रुपया भाड़ा है मैम, समझ रहे हो?
हाँ
ये गरीबों पे ऐसा नहीं करना चाहिए, बात ये है।
आप लारी वाले के पास से ग्यारह हजार ले रहे हो और दुकान वाले के पास से खाली छह सौ रुपये, तो तो कैसे नाइंसाफी हुई ना।
ના ના, હું મળી આવ્યો બેનને, પહેલા જ મળી ગયો, હું પહેલા જ મળી ગયો.
तो हम लोगों की ये रिक्वेस्ट है कि आप एक लिमिटेड भाड़ा रख के वेंडिंग जोन बना लो, वो अच्छी बात है कि लारी प्रॉपर आ जाए, दबान नहीं बने, अच्छा है, पर उसको प्रॉपर रेंट पे रहो और क्लियर करो।
એ વેન્ડિંગ ઝોનના સ્ટ્રીટ વેન્ડરો માટે હતો. તેને અત્યારે આરસીએમના અભિપ્રાય અભિપ્રાય લેવા માટે હાલ પૂરતો મુલતવી રાખવામાં આવેલ છે.
એક વિડીયો સામે આવ્યો છે જેમાં વિપક્ષ જે નેતાઓ છે તેમના દ્વારા સીઓને રજૂઆત કરવામાં આવી રહી છે. તેમાં નગરપાલિકા ઉપર જે ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે કે હપ્તા ઉઘરાવવામાં આવે છે, શું કહેશો આ બાબતે?
નગરપાલિકા કોઈ આવા હપ્તા ઉઘરાવતી નથી. નગરપાલિકાની આવક થાય તે માટે કોઈ પૈસા લીધા હોય તેની રસીદ આપવામાં આવે છે અને જો આવી રીતે કોઈ બેનામી વ્યક્તિ કે નગરપાલિકાની ના હોય ને એ ઉઘરાઈ જતી હોય તો એ તેઓને પણ અમારા ધ્યાનમાં લાવજો.
શું કહેશો, જ્યારે આ પ્રકારનો મુદ્દો વિપક્ષ દ્વારા મૂકવામાં આવે છે, કયા પ્રકારે જુઓ છો આ રજૂઆતને?
હું તો એને તદ્દન એમનો વિરોધ પક્ષનો વિરોધ કર્યો અને હું પણ એમને ત્યાં ઓપન ચેલેન્જ કરું છું કે જો આપની સાથે આપ કોઈ પદાધિકારીએ ત્યાં આવીને ઉઘરાણી કરી હોય આવી રીતની, તો મને આ પ્રૂફ કરી બતાવે.